ફાઇનલી મિત્રો, જો બાર શૂટ શરૂ છે ને અહીંયા આ ઘોડી ચારે ફરતે ફરે છે ને. તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દશો? તો અમારા ન્યૂ બ્લોગમાં ને ન્યૂ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. સવારના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, કામ બામ કરી નાખ્યું છે, રેડી કમ્પ્લીટ. તો જવાનું છે આપણે શૂટિંગમાં, સેદડા શૂટિંગમાં જવાનું છે. તો અત્યારે વાગી ગયા છે 8, પણ કૃષ્ણાબેનનો ફોન આવે એટલે જ નીકળીએ. લક્કીભાઈ, વનિતાબેન, કૃષ્ણાબેન, અમે એટલા જવાના છે ને સાવન. તો ચાલો, ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ત્યાં જઈને મળીએ. એટલે ત્યાં જઈને એટલે બધા આવી જાય ને પછી મળીએ. ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ને અમારું શૂટિંગ કેવું ચાલે છે એ જોવા માટે ઠેઠ લગી બન્યા રહેજો, ઠેઠ લગી મારો બ્લોગ જોવા માટે. તો ચાલો, બાય બાય. તો ફાઇનલી મિત્રો, એક્ઝેક્ટ સેદડા પોગી ગયા છે ઈ. ને કોક લેવા આવે છે, જોયું નથી આપણે. તો જો આ મંદિરે ઊભા છે એક્ઝેક્ટ માં લખ્યું છે. અમારે વનિતાબેન કેમ ઝોલા આવે છે? નાસ્તો બાસ્તો નથી કર્યો? તો
આ બહુ ભારે છે મેકઅપ નો.
નો સામાન ભારે છે, તમારે કરવો તો ભારે પકડવું જ પડશે, પ્લાસ્ટર કરવું જ પડશે મોઢે. તમારે ન ખારે, તમે આમ ચોટાડ્યા કે? હા, સાચા છે એમ. તમારે ચા પીવી તો કોફી પીવી? તમારે ચા કોફી પીવી? તમને ચશ્મા પહેર્યા લાગે.
હા, પહેરો તો પડે ને, તડકો કેટલો છે.
તડકો છે, હાચી વાત છે. તો તમારે કઈ શૂટિંગમાં બુટિંગમાં રહેવું છે? પદ્માના કઈ બનવું છે?
નહીં હો.
નહીં, માંગડા. તો કૃષ્ણાબેન જો બહુ આટા મરાવે ને બધા શૂટિંગમાં. ઓલા ભાઈ લેવા આવ્યા છે કે હાલો આમ નીકળો એમ કે છે, બે જાય તો.
હા, બે.
તો ચાલો, ના જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ઈ. ને છે ને આપણે બની ગયા છે કાળા કબૂતર. કબૂતર તો ધોળું હતું છે, કાળા કપ તેબરા તેતરા બની ગયા છે ને છે કોબરા. ને વનિતાબેન મસ્ત તૈયાર થઈ ગયા. એને તો બે મેચિંગ મેચિંગ પહેર્યા છે કપડા, કલર કલર સેમ નથી પણ. હા, સડી ગયું એટલું દોડી ને ત્યાં તડકામાં નથી, છાયામાં છે.
જંગલ
ગલી બલ્લી છે કે જંગલ બંગલ में જાના હે તારા અહીં મને એમ શું લાદીનું શૂટિંગ કરવાનું છે અહીંયા?
મેડી.
મેડી.
છે અહીંયા ત્યાં કાંઈ મેળ્યું છે એટલે અહીંયા લઈને આવ્યા છે. આવું કંઈક લોકેશન છે. ને કૃષ્ણાબેન જો મસ્ત મજાના, ને ઓલા છે ને મારા હિરોઈન છે, પદ્મા બનવાના છે. ને મારા સાઉ સાઉ કાંઈ નથી બનવાના, એ તમારા આવ્યા છે ખાલી.
કોને કોણ ને
ફોન તો ટૂટલા જ હોય.
ચૂટલા જ હોય કેમ? તમારે કાંઈ કેવું છે?
નહીં, હું કેવી લાગુ છું?
કાંઈ નથી સારી લાગતી. તમે પાર્લર વાળા છો એટલે મસ્ત તૈયાર થાવ ને. ઉપર જવાનું છે આપણે.
આપણને ઓછા તૈયાર કરે કે?
હા, સાચી વાત.
તે મસ્ત.
એવું નથી યાર. તો ચાલો ઉપર જઈએ, ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, પછી મળીએ.
તો પેલા નો હતો.
નહીં, આમનો.
હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો આવી ગયા છીએ મેડી ઉપર છે. શું કહેવાય એને? હઠિયો.
નહીં, સોખતા બાજી. અમારે માંગડાવાળાનો સોંગ આવી ગયો છે ને આ બધા સેલિબ્રિટી આવ્યા છે. બતાવો નામ.
અમે સેલિબ્રિટી.
આ કિશુ, આ આશુ, આ કાનો.
આ કાનો.
જો આ
મારો કાનો હો, કોઈનો કાનો નથી. હા.
છે આવ્યો, હાલો ભાઈ.
આ પદ્મા છે.
હા.
આ પદ્મા, પદ્માને નથી ખબર કે હું છે.
ઈ સોકટા રમવા બેસી ગયા છે હવે.
આને હું નામ હોય એના.
એ આપણી રીતે જનાવરના નામ રાખી દેવાનું.
આને હાથે આપે છે.
અને તમને તો અહીંયા ફોટા પાડવા સિવાય કઈ બીજું આવડતું નથી.
ઈ નાનો છે, તાર ભાઈ પાસે ઈ નથી. આઈફોન લીધો ને આપણે.
કોકનો છે એ, આ ભાઈનો ફોન છે.
તમે
આ ભાઈનો અમારે આવશે પણ.
કોકનો લઈ લીધો, પરભાર કરી લીધો.
અમારે ઓલા ભાઈ કેમેરામેન ઓળખતા જ હશો એને.
આમાં નંબર સેવ કરીને આપણે ફોટા લેવા હોય તો.
અમારી.
આપણું મેળેલા છે.
હા, હવે હું હવેલીમાં.
હા,
પરેશદાન.
હું
એક, બે, ત્રણ.
થોડી ઘણી વાર છે શૂટ શરૂ થવાની. અંદર થોડું ઘણું શૂટ શરૂ થઈ ગયું છે. મારા ભાણાભાઈ તો શૂટ કરે છે.
આંગળો અમથા ભાઈ જે છે છે.
ચાલો, પછી મળીએ.
ચલો, ખોલો આખો. ધીરેથી નહીં ભાઈ, આંખો ખોલો ખાસ. બંધ કરો પેલા. ચલો, 1, 2, 3, સ્ટાર્ટ. ખોલો આખો. હા, એનો આ જ રીતે.
આ પણ ફિટ છે.
હવે થોડું ખુલ્લું રાખો, તમને ફાવે. એ કરે.
બોલીને કે બીજું હું તો બોલે છે ડાયરો.
એ કેટલી 10 વાર ખબર. સોગન નતા આપવા, તમને જણાવવાની ના પાડી છે.
બસ કટ. નો હાલે.
એમ નહીં, તમે જે બોલો છો ને એમ કે વાંચીને બોલતા હોય ને એવું લાગે.
વિરાટ સોગન નહોતા.
એટલે વ્યવહાર સોગન નહોતા આપવા, તમને જણાવવાની મામાએ ના પાડી છે.
આપણે
એટલે મને લાગે આ માંગડા વાળાને હવે ભૂખ લાગી છે.
આ ડાયલોગ પતે ત્યાં સુધી કોઈને જમવાનું નહીં.
એને ભૂખ લાગી એવું લાગે. આ માવો ખાવો એવું છે તો માવો ખાઈએ.
બોલો.
તમને એમ લાગે પાત્ર માથે આવો ને.
તમે પોતે કેરેક્ટરમાં આવો ને તો જ વસ્તુ થાય, બાકી ન.
તોય ના તો
ના ભૂલ હાલે, આમાં નો હાલે.
હું રમું જ છું પણ નહીં.
આમાં તો હારે.
હાલો, આપણે અહીંયા શરૂ કરો.
હા, એમ.
પછી વાત દાદા.
હાલો.
ચાલુ છે ને?
એ મારો પ્રશ્ન છે.
અરે બેનબા, સાચું બોલો, ભૂંગીયો ઢોલ વાગે છે.
અરે બેનબા, સાચું બોલો, આ ભૂમિયો ઢોલ વાગે છે.
ભૂંગિયો.
તમે મારાથી કંઈક વાત છુપાવો છો.
આ ભૂંગિયો ઢોલ વાગે.
ભૂંગિયો કે બૂમિયો? ભૂંગિયો ઢોલ આવે કેવો?
બોમ્બે.
આ તો હરખું બોલજો. હાલો.
નાસ્તાનો બ્રેક પડ્યો છે ને બધા વ્યવસ્થિત બેસી ગયા છે.
કેવું લાગે?
જો. આવો કોઈ દી નાસ્તો કઈ જોયો છે? લાડવા ને ગાંઠિયા.
હા, જોયો ને.
જોયો? એ તમારે હંતર પર, પણ આ હંતર પર નથી.
ગ્લાસ લેવા મળે ગ્લાસ ગ્લાસ.
આમ ગ્લાસ લઈ લાલ સાડા સોડાનો સોડાનો જીભ તોતડાઈ જશે બોલી બોલીને. સાવન જો.
એ જયંતિભાઈ, સોડા પીવાનું
ને જો સબ હવે બે હો ને બે પેક મોકલાવું મારા વાલા સોડાના હો, પણ બે પેક મોકલાવું મારા વાલા, પણ સોડાના.
સોડાનો
હા, બધા બે ગયા છે વ્યવસ્થિત. તો ચાલો નાસ્તો કરી લઈએ, પછી મળીએ.
ચાલો ગાઈસ, અમે સોડા પી છીએ, તમે પીવી હોય તો.
વનિતા મોકલાવશે.
ખાય લઈ.
પૈસા પેલા મોકલાવશો પછી મોકલાવશે, તાર લગી નહીં મોકલાવે એમ. કે?
એ બધા ગ્લાસ વ્યવહાર કરે છે બેન.
કેમ કે મફત સોડાનો.
એને સાંજે વ્યવહાર કરવો એ વહી આવો.
સાલ્ય વ્યવહાર કરી લઈ.
તમે શેમાં બેઠા છો?
ફોર વ્હીલમાં.
હા, અલ્ટિકા, કેટિકા ને અલ્ટિકામાં બેઠી ગયા છો એમને.
કેટિકા. હા, અલકીતાન અલકીતાન બધું હમણાં રહેતું.
તમે એસી સરખી કરો છો.
મને તું ભીડી દે તો કાના, કાના તો મને પહેરાવી દે પેલા.
આ જો
આપણા મેરેજ
કાના, રાધાને પહેરાવી દે તું પેલા.
આ મેરેજ થઈ ગયેલા. અરે ભગવાન.
જો બધા બેસી ગયા છે ને ડ્રાઈવર ગાડી કરે છે. આપણે મધરા મધરા જાશું. છે કાળો તડકો.
ઓહો, ડ્રાઈવર
હા, ડ્રાઈવર
અરે મને
ડ્રાઈવર ગાડી હકારે છે.
જલ્દી, નકર આમાં તો મને બફારો થશે. તમને બહુ થાય ને?
પણ થાય છે.
હા, તો વાગે જ છે ગીત હો.
ગીત વગાડો કે
ગીત વાગે છે, કોપીરાઇટ આવી જશે.
થોડું ફાસ્ટ.
સાચી વાત, જો એની સાચી વાત છે. તો ચાલો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો લોકેશન બદલી નાખ્યું છે અને આવી ગયા છે ઘરે. મેડીએ ત્યાં આવી આવ્યા. જો આવું કાંઈક શૂટિંગ હાલે છે. જો કેટલું મસ્ત ગીત છે ને.
ઘોડો તો બધો
ઘોડો, આપણે ઘોડા આવી ગયા છે. સાવાને બિહાડવાના છે ઘોડે હમણાં.
બધા આવ્યા છે,
બધા આવ્યા છે. બોલો ને તમે, બોલો ને.
બધી રખડી પડે અહીંયા ફોર વ્હીલ આવતા છે, ફોર વ્હીલમાં આવે.
પથારી ફરી ગઈ છે.
અમને તો તડકો નતો લાગ્યો, એસી માં આવ્યા.
અમારો ટુ વ્હીલમાં
જો બધા બેઠા.
અમારા ભાણાભાઈ શૂટિંગ કરે છે.
અમારા ભાણાભાઈ ઓળખતા હોય તો જરૂર કોમેન્ટ બોક્સમાં કહેજો. હા, ડાન્સ કરે અહીંયા. તો ડાન્સ કરવાનું છે હે? તમારે ડાન્સ કરો? ઘોડીએ ચડવું? નથી ચડવું?
તડકો લાગી ગયેલો છે.
તડકો લાગી જાવ, ભૂખ લાગી ને? સાચું બોલો, ખબર છે મોઢું કે તમને ભૂખ લાગી. ઘોડી જો, ચાલો ફોટા બોટા પાડી લઈ, ઘોડીએ પછી મળીએ. ફાઇનલી મિત્રો જો બાર શૂટ શરૂ છે ને અહીંયા ઘોડી ચારે ફરતે ફરે છે ને રીલ શૂટ કરે છે. સાવનને કહું બેહો, પણ સાવનને લાગે છે બીક, કારણ કે ભડકે એટલે ઘોડી. આમ જો એ લોકોની હોય તો બીક તો ન જ લાગે. અહીંયા રીલ શૂટ થાય, સામે રીલ શૂટ થાય ને એ બધા જોવે છે. વનિતાબેન જોઈ છે ને બહાર શૂટ શરૂ છે. બાણું દઈ દીધેલું છે ડેલો ને અમે અંદર છે. કેમ પણ ઘોડી તમારે બેસવું છે?
અમારે બેસવું છે ઘોડીમાં. તો ચાલો મિત્રો.
આવું તમારે બેવું ભડકું તારે બેવું?
ના રે બાબા, બહુ બીક લાગે ને મને તો ઘોડા.
તો ચાલો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહો.
બસ મને.
હવે તારી તલવાર મોટા ક્યાંક મૂકવી પડશે.
હા, કે લોકો એક દિવસ નથી રહી શકતા ચા વગર, પણ મારા કાનાએ તો આખી જિંદગી
આખું જીવન એટલું હરખું બોલ્યા ને છેલ્લે.
હા, કે લોકો એક દિવસ નહીં રહી શકતા ચા વગર, પણ મારા કાનાએ તો આખી જિંદગી કાઢી નાખી એની રાધા વગર.
મારા કાનાએ તો આખી જિંદગી કાઢી નાખી એની રાધા વગર. હા, કે લોકો એક દિવસ નથી ચાલતું ચા વગર.
કૃષ્ણ લેને.
હા, ન્યા જો.
આવો આવો આવો.
એલા ભાઈ, ઊભી રાખો ને.
હે.
ફાઇનલી મિત્રો, બધું છે ને શૂટિંગ બુટિંગ બધું પૂરું થઈ ગયું, એટલે એ લોકોનું બધાને બાકી દેશે, પણ અમારા રોલ હતા એ પૂરા થઈ ગયા છે ને અમે પોગી ગયા છે માલણ નદી પાસે. એ સવારે રાહુલભાઈ આવ્યા હતા ને અત્યારે આવ્યા છે લકીભાઈ. લકીભાઈ આવ્યા છે. આપણે એની જેવો તો આઈફોન છે નહીં, તો એની જેવું રિઝલ્ટ આવે નહીં. તો એ એકારે છે ગાડી ને ગાડી એકારે છે. હા, એમ કાં કાના મોજ આવી ને?
મારો એકલો જ કાનો ચા નીકળી જશે. ઈ તો પછી લાવી ગઈ તો હું કરું?
તો જો સાવું અકારે છે ગાડી ને ફૂલ થાકી ગયા છે ને લાગી છે બહુ ભૂખ, કારણ કે બપોરે જમવાનું નહોતું સારું. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનારો, આપણે ઘરે જઈને મળીએ. પીઝા મને એવું ભાવતું જ નથી, પીઝા બર્ગર કાસાવા પાણીપુરી પાણીપુરી ભાવે. હા, હાલો બાય બાય, પછી મળીએ. તો પાણીપુરી ખાવા આવી ગયા છે છોકરીઓને તો તમને ખબર જ છે પાણીપુરી વિના હાલે નહીં. તો અહીંયા પાણીપુરી ખાવા આવી ગયા ને એ બે ઊભા છે, વાતો કરે છે અહીંયા. ને કૃષ્ણાબેન જો ફોન ઘુમાડે ને બે ડીશ લઈ લીધી.
મોળી ડીશ છે, અમારી તીખી છે ફૂલ.
એટલે મારે મોડી નહોતી લેવાની, મારે તીખી લેવાની હતી, ભાઈએ સોને એમ કરી દીધું. ને કૃષ્ણાબેન ખાશે રગડાપુરી કા બેન? તો ચાલો કન્ટિન્યુ બ્લોકમાં બનારો, ખાઈ લઈએ આપણે. તો જય માતાજી, ઘરે આવી ગયા હતા ને સને દાંત કઢાવવામાં ને બોલાય છે, તોતડાય છે એટલે બોલાય છે ગમે. તો છે ને આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ને બેલ આઇકન દબાવી દેજો. અને અમારું આજનું શૂટિંગ, પદ્માનું શૂટિંગ કેવું લાગ્યું જરૂર ને જરૂર કહેજો. ને છે ને કાલ મળીએ ન્યૂ બ્લોગમાં. બાય બાય, સુઈ જાય, થાકી ગયા છે ને એટલે બીજું જાજુ કંઈ કેવું નથી. Bye bye, good night.